જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ચામુંડા માવતરમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ચામુંડામાં દીકરી બનીને રાજપૂતના ઘરે આવ્યા હતા, તો વિડીયોને જોતા રહેજો. ગુજરાતની સરહદે આવેલું હાલર ગામ છે, ત્યાં આગળ રહેતા શેખાવતસિંહ રાજપૂતના લગ્ન કરે ઘણો સમય થઈ ગયો હતો. તેમને સવા શેર માટીની ખોટ હતી અને ત્યારે તેમને ઘણી બધી બાધાઓ રાખી પણ હતી, પણ તેમના ઘરે પારણું નહોતું બંધાતું. ત્યારે કોઈ સંત મહાત્મા સાધુએ ચામુંડામાની પૂનમ ભરવાનું કીધું, ચામુંડામાની આરાધના કરવાનું કીધું હતું. પછી તો શેખાવતસિંહે ચામુંડામાની પૂનમ ભરવાનું ચાલુ કરી દીધું, માતાજીની અપાર ભક્તિ કરવાનું ચાલુ કરી દીધું હતું. થોડા દિવસ પછી રાત્રે શેખાવતસિંહના સપનામાં મા ચામુંડા આવ્યા અને કહે છે, શેખાવતસિંહ, તમે સાચા મનથી મારી પૂનમ ભરી છે એટલે હું પ્રસન્ન થઈ છું. બોલો રાજપૂત, તમારે શું તકલીફ છે? તમારે શું જોઈએ છે? ત્યારે શેખાવતસિંહ કહે છે કે હે મા ચામુંડા, મારે શેર માટીની ખોટ છે, લોકો મને વાજ્યા મેના મારે છે. ત્યારે ચામુંડામાં કહે છે, જા રાજા, તારા મહેલમાં જે કેસુડાનું ઝાડ છે ત્યાં આગળ સવારે ઘોડિયું બાંધી રાખજે, ત્યાં આગળ હું તને મળીશ. સવાર પડતાની સાથે જ શેખાવતસિંહ કેસુડાના ઝાડ નીચે એક પારણું બાંધી દે છે. પછી તો થોડા સમય પછી શેખાવતસિંહના ઘરે ત્રણ દીકરીઓનો જન્મ થયો. એમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને ત્રીજા હતા જે સ્વયં કેસુડાના ઝાડ નીચે પારણામાં પ્રગટ થયા, તેમનું નામ હતું ચેહુબા. આમ તેમને ત્રણ દીકરીઓ થઈ હતી. આ ચેહરમાનું મૂળ નામ ચેહુબા, બીજું નામ કેસરબા પણ રાખવામાં આવ્યું હતું. અને હવે ત્રણ ત્રણ દીકરીઓ મહેલમાં રમતી જોઈ રાજા રાણીના હરખનો કોઈ પાર ના રહ્યો હતો. જે દિવસે ચેહરમાં પ્રગટ થયા તે દિવસ હતો મહાસુદ પાંચમ, વસંત પંચમીનો શુભ દિવસ હતો. આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. સમય જતાં દીકરીઓ મોટી થઈ ગઈ અને ચેહુબાના લગ્ન નગર તેરવડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવવામાં આવ્યા હતા. પછી તેમના પતિનું મૃત્યુ થઈ જાય છે અને મૃત્યુનું કારણ ચેહુબાને તેમના સાસરીવાળા કહે છે, પણ એમને શું ખબર છે કે આ તો સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ હતું. અને ત્યારે આ તેરવડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો અને જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓગડનાથ બાપુ હતું. જેથી રોજ ચેહુબા ઓગડનાથ બાપુની સેવા કરવા જવા લાગ્યા. આમ કરતાં કરતાં તેરવડા ગામના લોકોને ખબર પડી કે રાજપૂતની દીકરી થઈ એક સાધુની સેવા કરવા જાય છે. આવી લોકોને વાતો કરવા લાગ્યા. પછી વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે સાધુની સેવા કરવા જવાનું બંધ કરી દો. આવી ધમકીઓ આપવા લાગ્યા. ચેહુબા કોઈની વાતોમાં ધ્યાન આપતા જ નહીં અને એ સાધુની સેવા કરવા જવા લાગ્યા. રોજ સાધુની સેવા કરવા જવા લાગ્યા ચેહુબા. ત્યારે વાઘેલા પરિવાર વિચાર કરે છે કે આપણું કીધું માનતી નથી આ બાઈ, એટલે હવે આ બાઈને પૂરી કરી દો. જ્યારે ચેહુબા આશ્રમમાંથી પાછા આવતા હતા ત્યારે આગળ 4-5 જણા આવી જાય છે અને ચેહુબાને કૂવામાં નાખી દે છે. અને ત્યારે કૂવામાંથી અવાજ આવ્યો, અરે ગામ લોકો, તમે મને ઓળખી ના શક્યા. હું સાક્ષાત ચામુંડાનું અંશ છું. મારું નામ ચેહુબા હતું. હવે આ જગતમાં હું ચેહરમા તરીકે ઓળખાઈશ. પછી તો સમય જતાં ચેહરમા નગર તેરવડા ગામથી મરતોલી ગામે વરખડીના ઝાડ નીચે આવ્યા. ત્યારે ચેહરમાએ મરતોલી ગામમાં બેસના કર્યા અને લોકોને પરચા આપવા લાગ્યા. લોકોના દુઃખ દૂર કરવા લાગ્યા હતા. ચેહરમાને કેસર ભવાની તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, ચેહરમાનો ઇતિહાસ વિશેનો વિડીયો અમારી ચેનલમાં છે, જો તમે ના જોયો હોય તો જોવાનું ભૂલતા નહીં.